સુરતના લિંબાયતમાં આભ ફાટ્યું, એક કલાકમાં 4.5 ઇંચ વરસાદ. આશાનગરના ઘરોમાં પાણી ઘૂસ્યા. અનેક વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા. વડોદરા, ભરૂચમાં પણ મેઘમહેર. હવામાન વિભાગે આજે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી, જે મુજબ શહેરમાં મેઘમહેર જોવા મળી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય દિવસોથી પડી રહેલા વરસાદથી લોકોને ગરમી અને બફારામાંથી રાહત મળી છે, પરંતુ કામ અર્થે ઘરની બહાર હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સવારના બફારા અને ઉકળાટ બાદ બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે વરસાદને પગલે શહેરના પીપલોદ, અઠવા, ગડુમસ રોડ, વરાછા અને સેટેલાઇટ જેવા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો હતો, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અનેક વાહન ચાલકોને વરસાદ બંધ થાય ત્યાં સુધી રસ્તાની બાજુમાં થોભી જવાની ફરજ પડી હતી. ઉધના ત્રણ રસ્તા જેવા મુખ્ય સર્વિસ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. પાણી ભરવાના કારણે અનેક વાહનો બંધ પડી ગયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી મુજબ ગુજરાતમાં આગામી સમયમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન આગામી 72 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણ બદલાશે અને 22 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. જોકે સૌથી મોટી આગાહી 29 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબરના સમયગાળા માટે કરવામાં આવી છે, જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તેમણે ચેતવણી આપતા જણાવ્યું હતું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, સુરત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આ વરસાદ આફતરૂપ સાબિત થઈ શકે છે, જ્યારે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 4 દિવસ ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 24% વધુ વરસાદ નોંધાયો છે.